તારીખ ચોવીસમી જાન્યુઆરી બે હજાર પચીસના રોજે કરુણા વોર્ડ, જે અજાણ્યા અને અનનોન પેશન્ટ કે જેઓ વયોવૃદ્ધ છે, રોગોથી પીડિત છે, નિરાધાર છે, જેમને કુટુંબ દ્વારા ત્યાગ કરવામાં આવ્યો છે અને જે કોઈ બીમારીથી પીડાઈ રહ્યા છે, એવા દર્દો દર્દીઓનો વોર્ડ અમે શરૂ કર્યો છે. જેમાં દર્દી જ્યારે એકસો આઠ દ્વારા કે કોઈ રસ્તે જતા રાહવીર દ્વારા એમને સયાજી હોસ્પિટલ ખાતે સારવાર અર્થે લઈને આવવામાં આવે છે, તો સૌ પ્રથમ એમનો એક પોલીસને ઇન્ફોર્મ થાય છે, વર્દી અપાય છે, એમનો યુઈપીઆર નંબર પડે છે. સારવાર માટે એમને વોર્ડમાં દાખલ કરવામાં આવે છે, કરુણા વોર્ડમાં, જે સારામાં સારી તથા ટોટલી ફ્રી ઓફ કોસ્ટ સારવાર થાય છે દર્દીઓની. ત્યારબાદ દર્દી સારા થાય, ઇન બિટવીન અમે પોલીસ એનઓસી માટે એપ્લાય કરી દઈએ છીએ. કુટુંબીજનોને અમે કાઉન્સેલિંગ કરીને એમને ફેમિલી સાથે મોકલી દઈએ છીએ અને અથવા તો જો કોઈ જ ના હોય તો અમે એમને સંસ્થાઓમાં મોકલીએ છીએ, જ્યાં police N O C, R M O permission letter સાથે દર્દીઓ સંસ્થામાં જાય છે, ત્યાં એમની સારવાર થાય છે.